નમસ્કાર દોસ્તો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ મુખ્યમંત્રી સ્કોલરશીપ યોજના, જે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના કહેવાય છે, તેની પરીક્ષા વર્ષ બે હજાર પચીસનું જાહેરનામું છે એ બહાર પાડવામાં આવ્યું છે. આ પરીક્ષાનો કાર્યક્રમ છે એની જો વિગતે ચર્ચા કરવામાં આવે તો રજિસ્ટ્રેશન માટેનો ફોર્મ ભરવાનો સમયગાળો છે એ પચીસ બેથી શરૂ કરી અને છ ત્રણ સુધી છે એ રહેશે. એટલે કે પચીસ બે બે હજાર પચીસના રોજ બે કલાકથી આ ફોર્મ ભરવાનો સમયગાળો એ શરૂ થાય છે અને ત્રીજા મહિનાની છઠ્ઠી તારીખ સુધી છે એ ફોર્મ ભરી શકાશે. પરીક્ષાની ફી છે એ નિઃશુલ્ક રાખવામાં આવેલ છે, એટલે કોઈ પણ પ્રકારની ફી છે એ ભરવાની રહેતી નથી. અને પરીક્ષાની તારીખ છે એ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ છે એ રાખવામાં આવશે. ત્યારબાદ જો આપણે આગળ ચર્ચા કરીએ તો આ પરીક્ષાની અંદર કોણ બેસી શકે? તો કે જે વિદ્યાર્થીઓ છે એ સરકારી શાળાની અંદર અભ્યાસ કરતા હોય અથવા તો ગ્રાન્ટેડ શાળાની અંદર અભ્યાસ કરતા હોય અને તેમ જેમણે ધોરણ આઠ સુધીનો અભ્યાસ છે એ સળંગ અભ્યાસ છે એ સરકારી શાળામાં અને ગ્રાન્ટ અથવા તો ગ્રાન્ટેડ શાળાની અંદર કરેલો હોય અને આઠમું ધોરણ છે એ પાસ કરેલું હોય, તો તેમની આવક મર્યાદાને ધ્યાનમાં લીધા વગર, એટલે કે તમામ વિદ્યાર્થીઓ છે એ પરીક્ષાઓ આપી શકશે, પણ જો તેઓ સરકારી અને ગ્રાન્ટેડ શાળાની અંદર ભણતા હોય તો જ. પરંતુ જો તેઓએ ગ્રાન્ટેડને બદલે સ્વનિર્ભર શાળાની અંદર અભ્યાસ કર્યો હોય અને ધોરણ એકથી પ્રવેશ કરી અને આઠમું વર્ષ સુધી સળંગ અભ્યાસ છે એ પચીસ ટકા મર્યાદાની અંદર સ્વનિર્ભરની અંદર કરેલો હોય, તો તેવા વાલીઓની આવક છે એ આરટીઈ બે હજાર નવ અંતર્ગત જે ઠરાવ કરવામાં આવેલો છે તેની આવક મર્યાદા કરતા છે આવક વધુ થતી ન હોય તેવા જ વિદ્યાર્થીઓ છે એ પરીક્ષા આપી શકશે. આપણે અગાઉ કહ્યું તેમ પરીક્ષા માટેની ફી છે એ કોઈ પણ પ્રકારની રહેશે નહીં, એટલે કે નિઃશુલ્ક, મફત છે એ પરીક્ષા આપવામાં આવશે. હવે કસોટીનું માળખું છે, જ્ઞાન સાધના માટેની જે કસોટી છે એ કસોટીનું માળખું છે એ બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો રહે છે, એટલે કે પ્રશ્નોની અંદર એમસીક્યુ બેઝડ રહેશે, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, વિકલ્પો આપવામાં આવેલા હશે. આ પ્રશ્નપત્રની અંદર એકસો ને વીસ ગુણ છે એ રાખવામાં આવેલા છે, તો તેમની સામે એકસો વીસ પ્રશ્નો પણ હશે અને એમના માટે છે એકસો પચાસ મિનિટનો સમય, એટલે કે અઢી કલાક જેટલો સમય છે એમને આપવામાં આવશે. પરીક્ષાનું માધ્યમ છે એ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. ત્યારબાદ જો વિષય પ્રમાણે એમનો ગુણભાર જોઈએ તો એમએટી એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ ઉપર જો વાત કરવામાં આવે તો તેમના ચાલીસ પ્રશ્નો છે એ પૂછવામાં આવશે અને એમનો ગુણભાર છે એ પણ ચાલીસનો રહેશે. અને એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા જો કસોટીની વાત કરવામાં આવે તો એમનો ગુણભાર છે એ એંસી ગુણનો રહેશે અને એંસી પ્રશ્નો પૂછવામાં આવશે.
અને આ બાબતે જો સમયમાં જો ધ્યાનમાં રાખવામાં આવે તો જે વિદ્યાર્થીઓ જે પ્રજ્ઞાચક્ષુ છે તેમને ત્રીસ મિનિટનો સમય છે એ વધુ મળવાપાત્ર થશે. હવે જે આ પ્રકારની કસોટીઓ એમએટી અને એસએટી જે પૂછવામાં આવે છે, બૌદ્ધિક અને શૈક્ષણિક યોગ્યતા કસોટી, એની અંદર એમનો અભ્યાસક્રમની જો વાત કરવામાં આવે તો આ અભ્યાસક્રમમાં વિદ્યાર્થીઓને એમએટી અંતર્ગત ચાલીસ પ્રશ્નો જે શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોની અંદર એનેલોજી એટલે કે સાદ્રશ્ય, કોઈ આકૃતિઓ આપેલી હોય, ત્યારબાદ વર્ગીકરણ, ક્લાસિફિકેશન, સંખ્યાત્મક શ્રેણી અને પેટર્ન આધારિત જે પ્રશ્નો છે એ પૂછવામાં આવે. આ ઉપરાંત છુપાયેલી આકૃતિઓ છે એ પણ પૂછવામાં આવે. ધોરણને અનુરૂપ સામાન્ય જ્ઞાન છે એના આધારિત પણ પ્રશ્નો રહી શકે છે આ એમએટી અંતર્ગત એક વિભાગમાં. ત્યારબાદ બીજો વિભાગ જો આપણે વાત કરવામાં આવે તો આ શૈક્ષણિક યોગ્યતા કસોટીનો જે વિભાગ છે એમની અંદર કુલ એંસી પ્રશ્નો જે પૂછાવાના છે તેમાંથી ધોરણ આઠના ગણિતના કુલ વીસ પ્રશ્નો છે એ પૂછાઈ શકે છે અને વિજ્ઞાનમાંથી કુલ વીસ પ્રશ્નો છે એ પૂછાઈ શકે છે. એટલે કે ગણિત અને વિજ્ઞાનમાંથી વીસ વીસ પ્રશ્નો છે એ ધોરણ આઠના પાઠ્યપુસ્તકમાંથી જ પૂછાવાની શક્યતા છે. ત્યારબાદ સામાજિક વિજ્ઞાન માટે છે એ પંદર ગુણ નિર્ધારિત કરવામાં આવેલા છે સામાજિક વિજ્ઞાન માટે. અંગ્રેજી અને ગુજરાતી માટે દસ દસ ગુણ અને હિન્દીને પાંચ ગુણનો અવકાશ છે અહીં આપવામાં આવ્યો છે. હવે જે પ્રશ્નો જે આની અંદર પૂછાવાના છે આ પરીક્ષામાં એ અધ્યયન નિષ્પત્તિની ચકાસણી કરે તેવા પ્રકારના પ્રશ્નો છે. એટલે કે અહીં વાત તો કરવામાં આવી છે કે ધોરણ આઠના પુસ્તકોમાંથી જ પૂછાશે, પરંતુ ધ્યાનમાં રાખવાનું એ છે કે અધ્યયન નિષ્પત્તિને ચકાસણી કરે તેવા પુસ્તકો છે, એટલે કે પાઠ્યપુસ્તકમાંથી બેઠા પ્રશ્નો પૂછાય એવી શક્યતા નથી, પરંતુ અધ્યયન નિષ્પત્તિ એટલે કે વિદ્યાર્થીઓની સમજ કેવી પાકી થઈ છે એના આધારે છે એ પ્રશ્નો પૂછવામાં આવશે. પરીક્ષાનું માધ્યમ, પરીક્ષાના માધ્યમમાં ગુજરાતી અને અંગ્રેજી હોઈ શકે. પરીક્ષાનું કેન્દ્ર છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવે તે કેન્દ્ર છે એ રાખવામાં આવશે અને આ કેન્દ્ર પર વિદ્યાર્થીઓએ જાતે પોતાના સ્વખર્ચે છે એ પહોંચવાનું રહેશે. સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની સહાય કે ગ્રાન્ટ આપવામાં આવશે નહીં. અને એમનું પરિણામ છે એ એસીબી એક્ઝામ એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર આપવામાં આવશે. સ્કોલરશીપ માટે જે કટ ઓફ મેરિટ છે એ નક્કી કરવામાં આવશે અને તેની અંદર વિદ્યાર્થીઓની યાદી છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નિયામકશ્રીને મોકલવામાં આવશે કે જે વિદ્યાર્થીઓને મેરિટ યાદી છે એમાં સમાવેશ થાય છે તે વિદ્યાર્થીઓ. હવે તેમના બાળકોને જે મેરિટની અંદર સમાવેશ થાય તેમના દસ્તાવેજોની ખરાઈ છે એ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો પ્રવેશ માટે સૌપ્રથમ છે એ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડવામાં આવશે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, કામચલાઉ યાદી બહાર પાડવામાં આવશે અને કામચલાઉ યાદી બહાર પાડવામાં આવશે ત્યારબાદ વિદ્યાર્થીઓને અનામતની કેટેગરીનો લાભ છે એમાં આપવામાં આવશે. પરંતુ ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે જે તે કેટેગરીની અંદર પચાસ ટકા લાભાર્થી છે એ કન્યાઓ રહેશે, એટલે કે અનુસૂચિત જાતિ માટે જે જગ્યાઓ રાખવામાં આવેલી હોય તેમાંથી પચાસ ટકા જે જગ્યાઓ છે એ અનુસૂચિત જાતિની જ કન્યાઓ માટે રાખવામાં આવશે. એવી જ રીતે જનજાતિની અંદર દાખલા તરીકે દસ દસ જગ્યાઓ જો આવંટિત કરવામાં આવેલી હોય તો દસમાંથી પાંચ પાંચ જગ્યાઓ છે એ જે તે જાતિની કન્યાઓ માટે છે એ અનામત રહેશે. ત્યારબાદ સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ છે એ ધોરણ નવની અંદર કોઈ પણ શાળાની અંદર છે અભ્યાસ મેળવી શકશે, પરંતુ એ શાળાઓ છે એ વીસ દસના ઠરાવના સુધારાના આધારે છે એ માન્યતા પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. આ બાબત છે એ ધ્યાનમાં રાખવાની છે. અને જ્યારે આ વિદ્યાર્થીઓનો સમાવેશ મેરિટની અંદર થાય તો આચાર્યના સહી સિક્કા સાથેનું પ્રમાણપત્ર છે એ વિદ્યાર્થીઓએ રાખવાનું રહેશે અને ફરીથી એમને પાછું છે એ જણાવ્યા મુજબ છે એ અપલોડ પણ કરવાનું રહેશે આગળ જતા. હવે શાળાઓની અંદર પ્રવેશ મેળવવાની જવાબદારી છે એ વિદ્યાર્થીઓની અને વાલીની રહેશે. આ માટે નિયામકશ્રી કે શાળાઓની કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં, તેમનું ધ્યાનમાં રાખવાનું છે. પરીક્ષાનો ભરવાનો સમયગાળો છે એ પચીસ બે બે હજાર પચીસથી બપોરના બે કલાકથી છે એ ફોર્મ ભરી શકાશે અને છ ત્રણ બે હજાર પચીસના રોજ છે એ છેલ્લી તારીખે આપવામાં આવેલી છે. ત્યારબાદ કોઈ પણ પ્રકારના ફોર્મ છે એ ભરવામાં અથવા તો સ્વીકારવામાં આવશે નહીં અને ફોર્મ છે એ માત્ર ને માત્ર ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે. ઓફલાઈન કોઈ પણ પ્રકારના ફોર્મ છે એ સ્વીકારવામાં આવશે નહીં. અને ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ધ્યાનમાં રાખવાનું છે કે કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય તેની કાળજી રાખવાની રહેશે. ત્યારબાદ કોઈ પણ પ્રકારનો સુધારો થશે નહીં અને સમગ્ર ફોર્મ, આખું ફોર્મ છે અંગ્રેજી ભાષાની અંદર જ ભરવાનું છે. જો કે વિદ્યાર્થીઓ છે એ પોતાના પ્રશ્નપત્રની ભાષા, એટલે કે જે માધ્યમની અંદર ભણતા હોય તે માધ્યમની અંદર પરીક્ષા આપી શકશે, પરંતુ ફોર્મ છે એ અંગ્રેજીમાં જ ભરવાનું રહેશે. ગુજરાતીમાં ભણતા વિદ્યાર્થીઓ છે એમને પ્રશ્નપત્ર છે એ ગુજરાતી માધ્યમનું પૂછાશે અને અંગ્રેજી ભાષાની અંદર, અંગ્રેજી માધ્યમની અંદર ભણતા વિદ્યાર્થીઓ છે એમનું પરીક્ષા, એમનું પેપર છે એ અંગ્રેજી ભાષામાં પૂછાશે. હવે ફોર્મ જે જ્યારે ભરવામાં આવે છે ત્યારે ઓનલાઈન એટેન્ડન્સની વેબસાઇટ પોર્ટલ ઉપર છે આ ફોર્મ ભરવાનું રહેશે અથવા તો શિપચેટની અંદર જે સ્માર્ટ એટેન્ડન્સ છે તેનામાં પણ આવી જશે. હવે જ્યારે ફોર્મ ભરવામાં આવે, સૌપ્રથમ લોગિન છે એ શાળા ડાયસ કોડથી કરવાનું રહેશે અને ત્યારબાદ શિક્ષકના કોડ છે એ નાખવાનો રહેશે. અહીં જણાવવાનું રહે છે કે શાળાનો કોડ છે ધોરણ આઠની અંદર ભણાવતા શિક્ષકનો જ છે એ કોડ નાખવામાં આવે તેવી પ્રાથમિકતા આપવી. જો એમની બદલી અથવા તો કોઈ નિવૃત્તિ થઈ હોય તો અન્ય શિક્ષકનો કોડ છે એ નાખી શકાય છે, એમાં કોઈ બાધ્યતા નથી, પણ પ્રાથમિકતા છે એ ધોરણ આઠના શિક્ષક જે ધોરણ આઠની અંદર ભણાવતા હોય એ શિક્ષકને જ છે એ કોડ રાખી અને ફોર્મ ભરે તો ભૂલો થવાની શક્યતા થોડીક ઓછી રહે છે. અહીં એનો અર્થ એ થયો કે જે ફોર્મ ભરવામાં આવે છે તે શાળા કક્ષાએથી જ ભરવામાં આવશે. તમામ વિદ્યાર્થીઓનો જે ફોર્મ ભરવામાં આવે ત્યારે ક્લિક કરતા છે બધા વિદ્યાર્થીઓનું લિસ્ટ છે આવી જશે અને જે તે વિદ્યાર્થીઓના નામની આગળ અને એમના કોડની આગળ ક્લિક કરતા વિદ્યાર્થીઓની ડેટાબેઝ છે એ સમગ્ર ખુલશે. જે ડેટાબેઝ છે એની અંદર ઓટોમેટિક ફેચ થયેલો ડેટા જશે, માત્ર શિક્ષક અને વાલીના મોબાઈલ નંબર જ નાખવાના રહેશે. આ ઉપરાંત જો ડેટાબેઝમાં કોઈ ભૂલ હોય તો એ સુધારો તો કરી શકાશે અને ત્યારબાદ છે એ સેવ બટન છે એ આપવાનું રહેશે. આમ તમામે તમામ વિદ્યાર્થીઓના ફોર્મ ભરાઈ જાય અને સેવ થઈ જાય ત્યારબાદ છે એ છેલ્લે સબમિટ કરવાનું રહેશે અને ફોર્મ સબમિટ થયા બાદ તેમની એપ્લિકેશનની પ્રિન્ટ છે એ કાઢવાની રહેશે. ત્યારબાદ અગત્યની બીજી ઘણી બધી સૂચનાઓ આપી છે કે વેબસાઇટ છે એ જોતું રહેવાનું. ખાનગી શાળાની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એ પણ ફોર્મ ભરી શકશે, પણ એમની આવક મર્યાદાઓને ધ્યાનમાં રાખવાની છે. જ્યારે સરકારી શાળાની અંદર ભણતા હોય તેવા વિદ્યાર્થીઓની આવક મર્યાદા કોઈ ધ્યાનમાં રાખવાની હોતી નથી. અને એક બાબત છે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે, ધોરણ એકથી આઠ સુધી છે તેમનો સળંગ અભ્યાસ છે એ સરકારી શાળામાં થયેલો હોવો જોઈએ અથવા તો ખાનગી શાળામાં હોય તો તેમણે આરટીઈ મુજબ ધોરણ એકની અંદર છે એ પ્રવેશ મેળવેલો હોય અને છેક સુધી છે એ શાળાની અંદર જ અભ્યાસ કરતો હોવો જોઈએ કે જેમાં તેમને પ્રવેશ મેળવો છે આરટીઈ અંતર્ગત. હવે ઘણી વખત છે એ સ્વનિર્ભર શાળાઓની અંદર જો એમના ફી છે એ વધારે હોય, એવા સંજોગોમાં જેટલી સ્કોલરશીપ આપવામાં આવે છે એટલી સ્કોલરશીપ સિવાય વધારાની જો ફી જે આપવાની થતી હોય તો એવી ફી છે એ વાલીઓએ જાતે ભરવાની રહેશે. એમાં કોઈ સરકાર છે એ વીસ હજારની મર્યાદામાં અથવા તો પચીસ હજારની મર્યાદામાં જે ધોરણ પ્રમાણે જે ફી નક્કી કરે, જે શિષ્યવૃત્તિ નક્કી કરેલી છે એ જો પાત્રતા ધરાવે તો આપવામાં આવશે, પરંતુ વધારાની જો કોઈ ફી હોય તો એ ભરવાની જવાબદારી છે એ વિદ્યાર્થીઓના વાલીની રહેશે. હવે તારીખ પચીસથી એટલે કે આવતીકાલથી બધા વિદ્યાર્થીઓ ફોર્મ ભરે અને તારીખ ઓગણત્રીસના રોજ બધા વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા જાય અને પૂરતી મહેનત સાથે જાય કે જેથી કરી અને એમનો મેરિટની અંદર સમાવેશ થાય એવી બધાને શુભકામનાઓ.